કામરેજના જાણીતા ચિરાગ મોગલ ગરબા ક્લાસીસ દ્વારા હવે ગરબાની સાથોસાથ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આઠ ટીમોએ ભાગ લીધો. સુરત કામરેજથી આમતક ન્યૂઝ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ફર્સ્ટ ટાઈમ કામરેજમાં સીએમજીજી ગ્રુપ ગરબા દ્વારા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે આ ક્રિકેટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને આમતક ટીવી ન્યૂઝ ચેનલ સુરત કામરેજ બ્યુરો તેના મીડિયા પાર્ટનર તરીકે રહેવા પામ્યા છે. ખાસ કરીને આમતક ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા ટીમના કેપ્ટને જણાવ્યું હતું કે ચિરાગ મોગલ ગરબા ક્લાસીસ ગ્રુપ દ્વારા, એટલે કે સીએમજીજી ગ્રુપ દ્વારા સતત ત્રીજા વર્ષે આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તેમના કેપ્ટને વિશેષમાં જણાવ્યું હતું કે આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટની વિશેષતા એ છે કે તેમાં બાળકો, મહિલાઓ, યુવતીઓ, મોટી મોટી ઉંમરની મહિલાઓ, તમામ લોકો ભાગ લઈ રહ્યા છે. કુલ આઠ ટીમ આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહી છે અને સૌને ગરબાની સાથે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનો લાભ મળે તેવા હેતુ સાથે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને હિરેન હિરેન રાઠોડ અને અન્ય તેમના જે ટીમના છે તે લોકો ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે. ખાસ કરીને ચિરાગભાઈ, અજયભાઈ, દર્શનભાઈ, જયેશભાઈ, રાજાભાઈ, જયભાઈ, મુરલીભાઈ અને કેનિલભાઈ, સૌ લોકો ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા છે. આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટને સફળતા બનાવવા સફળતા અપાવવા માટે કુલ આઠ ટીમોએ ભાગ લીધો છે અને તમામ લોકો જે ગરબાના પ્રેમીઓ છે એ ગરબાની સાથોસાથ હવે ક્રિકેટ ટીમનો પણ ક્રિકેટ ટુર્નામેન્ટનો આનંદ લે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અને ગઈકાલે આ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો તો પ્રારંભે જ આ ટુર્નામેન્ટ ઓર ખીલી હતી. આઠ ક્રિકેટ ટીમોએ ભાગ લીધો છે. સતત ત્રીજા વર્ષે આયોજન કરવામાં આવ્યું છે અને ગરબાની સાથોસાથ હવે સીએમજીજી બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પણ પદાર્પણ કર્યું છે, તે સૌ માટે આનંદની વાત છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આમતક ન્યૂઝ સુરત. અમે લોકો અત્યારે આવી ગયા છીએ કામરેજમાં. સીએમજીજી ગરબા ક્લાસીસ ગ્રુપ દ્વારા ક્રિકેટ બોક્સ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. બહુ જબરદસ્ત આયોજન છે. આઠ ટીમોએ ભાગ લીધેલો છે. તેમના અત્યારે કેપ્ટન જોડે આપણે વાત કરશું એક ટીમના, કે એ આપને માર્ગદર્શન પૂરું પાડશે કે કઈ રીતનું આયોજન છે, કેવું આયોજન છે, કેટલા લોકો છે, તે તે વિશે આપણે વાત કરીએ તેમના કેપ્ટન જોડે.
જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. મારી ટીમનું નામ છે the fighter અને હું કેપ્ટન છું અને મારી જોડે આપ જોઈ રહ્યા છો બીજા આઠ કેપ્ટન છે, સ્પોન્સર છે, જેમ કે સીએમજીડી ગ્રુપ જે આયોજન કર્યું છે આ બોક્સ ક્રિકેટ બે હજાર ચોવીસનું, તે આયોજનમાં સીએમજીડી ગ્રુપના ઓનર છે શ્રી ચિરાગભાઈ પટેલ, ધ્રુવભાઈ પટેલ, પછી આપ જોઈ રહ્યા છો દર્શનભાઈ પટેલ. આમણે ખૂબ જ સરસ આયોજન કર્યું છે અને સીએમજીડી ગ્રુપ કામરેજમાં એટલે કે ચિરાગ મોગલ ગરબા ક્લાસીસ દ્વારા બે વર્ષની ખૂબ જ સારી સફળતા બાદ ત્રીજા વર્ષે સ્ટાર્ટિંગમાં જે બોક્સ ક્રિકેટનું આ આયોજન કર્યું છે અને અહીંયા અમે જે મેચની મજા લઈ રહ્યા છે તે ખૂબ જ આનંદદાયક અને ઉત્સાહપૂર્વક ખૂબ જ બધા ખેલાડીઓ ખૂબ જ મજા લઈ રહ્યા છે અને ગરબા પ્રેમીઓને આવો અવસર મળ્યો છે ક્રિકેટ રમવાનો. આપણે તો રમી શકીએ, પણ જે ગર્લ્સ રમે છે, કેટલીક મહિલાઓ છે, વૃદ્ધ વૃદ્ધ યુવાનો છે, તે લોકો જે ગરબાના પ્રેમીઓ છે, તે લોકો જે ક્રિકેટ રમવા આવ્યા છે અને એ લોકોનો ખૂબ જ ઉત્સાહ જોઈને અમને પણ ઉત્સાહ વધી ગયો છે. અને અમે યંગસ્ટર છીએ, દેશનું ભવિષ્ય છીએ અને અહીંયા જે છ સાત મેચ સફળતા બાદ જે ફાઇનલ મેચ પ્રારંભ થશે એના ટ્રોફીના સ્પોન્સર છે હેવિકભાઈ કે પટેલ, તેમનો બી ખૂબ ખૂબ અભિનંદન. હેવિકભાઈ આવું આયોજન કર્યું છે અને ધ્રુવભાઈ જે અમારા સીએમજીજીના ઓનર છે, ચિરાગભાઈ છે, આમણે ઘણા બધા આયોજન કર્યાનું છે. એમાંનું આ બે હજાર ચોવીસનું જે પ્રથમ આયોજન છે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ, હું મારા મતે કહું છું કે એકદમ બેસ્ટ અને નેક્સ્ટ લેવલનો એક્સપિરિયન્સ રહ્યો છે મારા માટે. Thank you.
હવે આપણે વાત કરશું જેડી બ્લાસ્ટર ટીમના કેપ્ટન જોડે, તે માર્ગદર્શન આપશે કે કેવું આયોજન છે, કઈ રીતની વ્યવસ્થા છે, એ વિશે વાત કરીએ આપણે જેડી બ્લાસ્ટરના કેપ્ટન જોડે.
નમસ્કાર, જય હિન્દ. હું જેડી બ્લાસ્ટર ટીમનો કેપ્ટન છું અને સીએમજીજી ગરબા ગ્રુપમાં અમે લોકોએ બે વર્ષથી એડમિશન લીધેલા છે. ખૂબ સારી રીતે ગરબા શીખવાડે છે સીએમજીજીના ઓનરો અને બધાને મારી નમ્ર અપીલ છે કે બે હજાર ચોવીસમાં જે આ બોક્સ ક્રિકેટનું આયોજન કર્યું છે તેમાં ખૂબ મજા આવી છે અને સારી રીતે થયું છે. તો નેક્સ્ટ બીજા બધા પ્રોગ્રામો થશે તેમાં પણ મારી બધાને અપીલ છે કે સીએમજીજી ગરબા ગ્રુપમાં જોડાઓ. અને સીએમજીજીએ આગલા વર્ષમાં પણ ઘણા એવા નવા નવા બધા એ કર્યા છે આયોજન અને આ પણ સારું જાય તે માટે અમે આ બોક્સ ક્રિકેટનું આયોજન કર્યું હતું. એમાં તમામ સ્પોન્સરો છે, જે કેપ્ટનો પોતે છે, માલિક છે ચિરાગ પટેલ, ધ્રુવ પટેલ, દર્શન પટેલ. આપ જોઈ રહ્યા છો આ જ રીતે બધી મજા લઈ રહ્યા છે અને નેક્સ્ટ બધા પ્રોગ્રામ પણ આ રીતે થાય તેના માટે સ્પોન્સર માટે તો નહીં પણ અમે આ ગરબાનું સારું આયોજન કરી શકીએ અને અમને ઉત્સાહ આવે છે તે માટે કરીએ છીએ અને હજી સારું થશે એવા એવા પ્રોગ્રામ કરવાના છે. આ ચિરાગ ગરબા ગ્રુપમાં કામરેજમાં પહેલીવાર આ આયોજન થયું છે અને બધા અમે સાથે રહીએ છીએ, એક પરિવાર થઈને રહ્યા છીએ. આ જ રીતે અમે બધા પ્રોગ્રામ કરવાના છે અને નવરાત્રિ પણ ઉમા મંગલમાં લાલચૂડા કડવા પાટીદારમાં ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવે છે. તો તમામ મારા બધા જ ગરબા ખેલૈયાઓના પ્રેમીઓને જણાવવાનું કે ચિરાગ ગરબા ગ્રુપમાં આપ બધા એકવાર આવો અને અવશ્ય મુલાકાત લ્યો. આ જ રીતે તમને આયોજનમાં પણ મજા આવશે. અને અમારા શ્રી રંગ સ્ટુડિયોના ઓનર અહીંયા છે, તેમણે પણ સારો એવો સપોર્ટ આપ્યો છે અને ટ્રોફીના સ્પોન્સર છે હેવિક કે પટેલ, એમણે પણ સારો સપોર્ટ આપ્યો છે. આ જ રીતે સપોર્ટથી અમે આજે આ બધું આયોજન કરી રહ્યા છે અને તમામ મારા બધા ભાઈઓને thank you કહેવા માંગુ છું જેમણે સ્પોન્સરશીપ કરી છે, ટી શર્ટના અને એના સ્પોન્સર થયા છે. આ જ રીતે આયોજન થાય અને બીજું નેક્સ્ટ લેવલનું આની કરતાં સારું થાય એવું બધાને હું પહેલેથી બેસ્ટ લક કહું છું. Thank you.
હવે હવે આપણે વાત કરીએ સીએમજીજી ગ્રુપના ઓનર છે દર્શનભાઈ છે, ધ્રુવભાઈ છે અને ચિરાગભાઈ છે, તેમની જોડે આપણે વાત કરીએ કે તે લોકો કેટલા ક્લાસ આપે છે આખા દિવસની અંદરમાં, કઈ રીતે ગરબા શીખવાડે છે, તેમની કેટલી બ્રાન્ચ છે સુરત લેવલે, એ વિશે એની પાસેથી આપણે માહિતી મેળવીએ. ધ્રુવભાઈ.
જય શ્રી રામ, જય જય ગરવી ગુજરાત. પહેલી વાત તો એ છે કે મારો ક્લાસનો ટાઈમ બપોરે બે વાગ્યાથી લઈને સાંજે અગિયાર વાગ્યા સુધીનો છે. અને પહેલાં તો હું આભાર માનું છું જે અમને સ્પોન્સર થયા છે, જેમ કે કે શૂટર છે, ધ્રુવ ફાઇટર છે, જીદ્દી લાયન્સ છે, મુરલી વોરિયર્સ છે, આત્મીય ઇલેવન છે, જેડી શૂટર છે, પછી એમ એન જ્વેલર્સ છે ને જેમ છે આપણે the fighter છે. તેમને ખૂબ ખૂબ હું અભિનંદન પાઠવું છું કે જે મને આટલો સપોર્ટ કરે છે. એન્ડ બે વર્ષ પછી થર્ડ યરમાં આ પહેલો પ્રોગ્રામ એવો છે કે મેં કર્યો છે કામરેજ વિસ્તારની અંદર, ફર્સ્ટ ટાઈમ આ પ્રોગ્રામ થયેલ છે. બસ, હું તમને ખૂબ ખૂબ અભિનંદન કે મને આ પ્રોગ્રામને સક્સેસ કરવા બદલ. Thank you.